ભરૂચના જંબુસરમાં માઈના લીમડા પાસે આવેલી ઓવરહેડ પાણીની ટાંકી હવે ગંભીર જોખમ બની છે. આ ટાંકીમાંથી પોપડા પડતા એક વિદ્યાર્થીનો આબાદ બચાવ થયો છે. ઘટનાની જાણથી વિદ્યાર્થીઓમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું છે. વિશેષ છે કે આ વિસ્તારની આસપાસ ચાર પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાં અંદાજિત ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આવી સ્થિતિમાં આ ટાંકી બાળકોના જીવ માટે ખતરો બની શકે છે તેવી ચિંતાનો વિસ્ફોટ વાલીઓએ કર્યો છે. જંબુસર નગરપાલિકા દ્વારા ટાંકી ઉતારવા માટે કોન્ટ્રાક્ટ અપાયો હોવાના અહેવાલ છતાં આજ સુધી કોઈ કાર્યવાહી ન થતા તંત્ર સામે નારાજગી વ્યાપી છે. વાલીઓ અને સ્થાનિકોએ તાત્કાલિક ટાંકી હટાવવાની માંગ ઉઠાવી છે, જેથી વધુ અકસ્માતો અટકાવી શકાય.
આવ્યો છું કે આ શાળામાં મારા ત્રણ છોકરા ભણે છે ને બિલકુલ બાજુમાં ટાંકી આવેલી છે. ટાંકી આખી જર્જરી થઈ ગઈ છે. એ ટાંકી કાલે ઉઠીને પડે તો એનો જવાબદાર કોણ? તંત્રને કેટલી વાર રજૂઆત બી કરી છે, પણ તંત્ર કશું જવાબ આપતી નથી. કાલે આવીને આ ટાંકી પડે, છોકરાઓને કશું થાય તો એનો જવાબદાર કોણ?
અહીં કેટલી સ્કૂલો આવેલી છે? ત્રણ સ્કૂલો.
હા, ત્રણ સ્કૂલો આવેલી, ત્રણ ચાર સ્કૂલો આવેલી છે. એની અંદર ત્રણ છોકરા મારા ભણે છે. એ ટાંકીના બિલકુલ બાજુમાં છોકરા જમવા બેહા છે. આવીને ટાંકી પડી તો એનો જવાબદાર કોણ રહેશે?
મારું નામ સ્કૂલે આવતો તો સાડે દસ વાગે તો બહુ મોટું પોપડો પડેલો ઉપરથી, તો મા પાયે પડે તો હું બચી ગયેલો. ઉપરથી પડતેલો તો હું બચી ગયો.